તો મિત્રો આ છે રિક સ્મિથ JR, જે ભાઈ દુનિયાનો ફાસ્ટેસ્ટ કાર્ડ નાખવાવાળો એટલે કે બાજીનું પત્તું ફેંકવાવાળો માણસ છે. ઓની સામે ભાઈ કંઈ પણ મૂકો આ બાજીના પત્તાથી કાપી દે છે. તે મિત્રો ઓને જોઈને હારું આપણો ને હુર ચડ્યું તે આપણે ભાઈ પડી ગયા તો કોઈ સમજ્યા બમજ્યા વગર બાજીનો પત્તો લઈને અમુક એક પૂંઠું મિલીને કાર્ડબોર્ડ પેલું થર્મોકોલનું, પણ હારું ભાઈ કોઈ હરખાઈ આવવાના કોઈ પત્તો હરખો જઈ જ ના હો. અમુક કીધું આ તો હારું કાઠું કોમ હ. અને ભાઈ મગજ કોમ કરતું બંધ થઈ ગયું આ તો. પછી એક મસ્ત આઈડિયા આવ્યો. આ આપણે ભાઈ સીધા મળ્યા ભાઈ યુટ્યુબ બાબાને. યુટ્યુબ બાબાએ તો ભાઈ એવું એવું મને બતાવ્યું ને ભાઈ કે એકદમ ભાઈ મગજ કોમ કરતું થઈ ગયું. અને ભાઈ આ કાર્ડ એટલે કે ભાઈ પત્તો નોખવાની એવી એવી રીતો મને તો જોવા મળી ને ભાઈ જિંદગીમાં પહેલી વાર. મિત્રો જુઓ હવે તમને અંદાજો મળી જાય કે ભાઈ પહેલી વાર ફેંકતો હતો અને અત્યારે ફેંકો એમાં કેટલો ફરક પડી ગયો ભાઈ. પહેલી વાર તો પૂરો ભાઈ પેલા થર્મોકોલ સુધી પણ નહોતો જતો કાર્ડ અને હરખો અડતો જ નહોતો. અને હવે ભાઈ જુઓ કેટલી આમ સ્પીડમાં જાય છે અને કેટલી તાકાતથી આ થર્મોકોલને અડવ ભાઈ કાર્ડ. લે હેડો તણ મિત્રો તમને શીખવાડું હું કાર્ડ કેવી રીતના ફેંકાય. તો બે ઓગળીઓને વચમાં ભાઈ કાર્ડ એવી રીતના પકડવાનું, ચોથી ભાઈ કાર્ડ ઊંચું નીચું ના રહેવું જુઓ. અને ભાઈ તમારે કોડામાં દમ હોવો જુઓ. હાથ ભાઈ ગમે તેટલો તમે સ્પીડમાં વેજોડશો પણ એનો કોઈ મતલબ નહીં. તમારો ભાઈ જે છે એ કાંડા ઉપર, તમારું કાંડું બરોબર ફરશે ભાઈ તો જ તમારું કાર્ડ એકદમ સ્પીડમાં જશે. અને મેન તમારી ઓગળીઓ ભાઈ, તમારી ઓગળીઓ જે ડિરેક્શનમાં હશે તે ડિરેક્શનમાં તમારું કાર્ડ જશે. તો મિત્રો જુઓ ભાઈ કેવી રીતના કાર્ડ જાય છે એકદમ સીધો. તમારી ઓગળીઓ એકદમ સ્ટ્રેટ રહેવી જોવું જે તમારો ટાર્ગેટ હોય એ તરફ. જુઓ મિત્રો આ કાર્ડ કેટલી સ્પીડમાં હશે ભાઈ, એટલી સ્પીડમાં કે થર્મોકોલ ચીરીને અંદર બેસી ગયું. આ ઓરિજિનલ સ્પીડ કહેવાય ભાઈ, કે હવે આપણને ધીરે ધીરે પાવર મળે જ છે કાર્ડ ફેંકવાનો. તો મિત્રો ચલો હવે આપણે આટલું તો શીખી ગયા. હવે ભાઈ કોઈ પણ નિશાનો એટલે કે ટાર્ગેટ બનાવીએ. તો ચલો મિત્રો ટાર્ગેટ ઉપર હવે ફેંકીએ કાર્ડ. મિત્રો હાલ આપણે ટાર્ગેટ રૂપે એક બોટલ લીધી છે કે હાલ ભાઈ આપણે પ્રેક્ટિસ કરવાની છે બોટલના ટાર્ગેટ કરીને અને પછી ભાઈ આગળ વધશું. તો હાલ મિત્રો ગણી લો ને કે ભાઈ 10માંથી 4-5 કાર્ડ તો બોટલના અડ જ છે. પણ મિત્રો જેટલી પ્રેક્ટિસ કરશું આપણે એટલા વધારે પ્રો પ્લેયર થશું. એટલે કે ભાઈ હાલ પ્રેક્ટિસ જ કરવાની છે અને ભાઈ બોટલના ટાક ટાક જ કરવાનું હોય એકદમ પ્રો પ્લેયર બનવા માટે.
તો મિત્રો અત્યાર સુધી ભાઈ જે આપણે કર્યું ને, બાટલો ટાંક્યો, આ ટાંક્યું, પેલું પૂંઠું ટાંક્યું થર્મોકોલનું, એ બધું ભાઈ રમત, એ તો ભાઈ સમજ્યા કે આપણે હવે ટાકોરી થઈ ગયા. પણ હું ભાઈ આપણી શક્તિઓનું પ્રદર્શન તો કરવું પડશે ને. કંઈક એવું ટાર્ગેટ મૂકીને કે ભાઈ જે આમ થોડું મુશ્કેલ હોય એને અડાડવું, જેમ કે ભાઈ બલૂન એટલે ફુગ્ગો. આપણે ભાઈ હવે ફુગ્ગો ફોડી શકીએ ભાઈ આપણે કાર્ડથી, બાજીના પત્તાથી, તો આપણે ભાઈ સાચા આપણી જે શીખ્યા એ સાચું. તો ચલો મિત્રો થોડી હવે મુશ્કેલી એટલે કે પરીક્ષા થોડી વધારીએ, કઠણ કરીએ, એટલે કે ભાઈ આવું ફુગ્ગો ફોડવાનો પ્રયાસ કરીએ.
તો મિત્રો ચામાં ખારીને ફુગ્ગો ફોડવાની આવી સવારી. મિત્રો સાયકલ કરતાં મોંઘું પડે છે બાઇક અને ફુગ્ગો ફૂટી જાય તો તમે કરી દેજો લાઈક.
તો ફ્રેન્ડ્સ આપણો ટાર્ગેટ એકદમ સેટ થઈ ગયું, હવે ભાઈ અને ફોડવાનું ઇંતજાર.
એકદમ ભાઈ ટાર્ગેટ સેટ થઈ ગયો ભાઈ. હવે હાથમાં ભાઈ ખાણા હોય એકદમ હાલત ફોડી નાખું. તો ચાલો મિત્રો ફોડી.
તો મિત્રો આપણે તો ઊંધું ગાલીને વળગ્યા ભાઈ પત્તો નોખવા, અને ભાઈ પત્તો એકદમ જતો હતો સીધો ને ફુગ્ગાને અડતો હતો, પણ હારો ફુગ્ગો ભોય પડી જતો હતો વારે ઘડીએ. ગમે તેટલું સેટ કરો પાવર નહોતો મળતો ભાઈ પત્તાને. પત્તું ફુગ્ગાને અડી અડીને વારે ઘડીએ ભોય પડી જતું હતું. તે ભાઈ આપણે પણ ચો પાછા પડીએ એમાં. અને ભાઈ થોડી વાર ના થયું, જુઓ સતત ભાઈ 20થી 25 મિનિટની મહેનત પછી ભાઈ આ રિઝલ્ટ મળ્યું. ભાઈ તમને વિનંતી છે કે ભાઈ એક લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો આ મારી મહેનત માટે. ભાઈ હજી સંતોષ નહોતો મળ્યો તે આપણે બીજો ફરથી ફુગ્ગો લગાવ્યો અને ફરથી જુઓ ભાઈ આપણે એ જોવું કર્યું.
તો મિત્રો આપણે ભાઈ બોર્ડ ઉપર પણ ટાંક્યું, ફુગ્ગો ફોડ્યો ભાઈ. એટલે ભાઈ આપણે એકદમ આમ રેડી તો થઈ ગયા છીએ ભાઈ આ કાર્ડ ફેંકવામાં, પણ હજી ભાઈ આટલામાં મજા ના આવે. તો મિત્રો હવે થોડું લેવલ અપ કરશું, એટલે કે ભાઈ આપણે હવે ભાઈ કોઈ પણ સબ્જી ઉપર નિશાનું બનાવશું. સબ્જી ભાઈ કપોણી એટલે આપણે ઓકે ભાઈ ખેલાડી આપણે આમ કાર્ડ નાખવામાં. તો ચાલો મિત્રો આવું કોઈ પણ સબ્જી ઉપર ટ્રાય કરીએ. તો મિત્રો આપણો કમ્પ્લીટ ભાઈ ટાર્ગેટ સેટ થઈ ગયો, બસ હવે કાર્ડ ફેંકવાની વાર. તો ચાલો મિત્રો શરૂ કરીએ અને જોઈએ ભાઈ આ મરચું કપાય કે નહીં. તો મિત્રો મરચું કપાઈ ગયું તો ભાઈ એક લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો ભાઈ આવા નવા વિડીયો માટે.
તો મિત્રો આપણે તો ભાઈ આદુ ખાઈને મરચાં પડી ગયા હતા ભાઈ. અને આ મરચાં મેં ભાઈ ફુગ્ગા જેવું જ થતું હતું, મરચાંના ગળીમાં પેલા હરિયાના એટલો પાવર નહોતો મળતો કાર્ડને કે ભાઈ કાર્ડ મરચાંને એકદમ આમ સટ્ટ દઈને કાપી એક. પણ ભાઈ આપણે પણ પાછા ના પડ્યા અને ભાઈ ફેંકતા ગયા ફેંકતા ગયા. એક વખત તો એવો લાગ આવશે કે કપાસિયા મરચું, તો ભાઈ સળંગ ભાઈ 1.5 કલાક સુધી મરચાંને ઓતર્યું ઓતર્યું પણ મેળ જ નહોતો આવતો. અને કાર્ડ ભાઈ મરચાંને અડતું હતું. એકવાર તો થોડું ઉપરની ટોચ પણ કપાણી એ મરચાંની. એ મિત્રો કેમેરામાં આવ્યું કે ના આવ્યું ખબર નહીં, પણ ભાઈ આપણે હાર્યા વગર ફેંકતા ગયા ફેંકતા ગયા. અને તમે અંદર જોઈ શકો કે ભાઈ મરચાંના કેટલા ઘા વાગ્યા કાર્ડના, અને મરચાંના અડ છે ભાઈ પત્તું. આજ તો કીધું મરચું નહીં કે હું નહીં મિત્રો, મરચાંના અડતું હતું ભાઈ પત્તું. અને ભાઈ મરચાં ઉપર એટલા ઘા વાગ્યા હતા કે હું તો સેટ કરવા ગયો અને મરચું હાથમાં આવી ગયું. તે પછી મેં તો મરચું સીધું પાછું એમના એમ ભરાઈ દીધું અને ભાઈ પાછો પત્તો લઈને ટાંકવા લાગ્યો મરચાંના. અને ભાઈ આગળ શું થયું તમે પણ જુઓ. તો મિત્રો આખરે એ ઘડી આવી ગઈ હતી કે આપણા પત્તાએ મરચાંને સીધો ભાઈ ઘા મારી દીધો, એટલે કે કાપી દીધું. પણ મિત્રો આપણને એટલી સંતુષ્ટિ નથી મળી તે આપણે ભાઈ બીજું મરચું ભરાયું અને ભાઈ ફરતી ટાંકવા લાગ્યા કાર્ડ લઈને. અને આ ફેર ભાઈ એટલો ટાઈમ પણ ન લાગ્યો પેલા જેટલો ટાંકવામાં. 10થી અંદર અંદરના ટ્રાયમાં ભાઈ મરચું કપાઈ ગયું હતું આ વખતે.
તો મિત્રો હવે આપણો લાસ્ટ અને ફાઇનલ રાઉન્ડ અને ભાઈ છેલ્લી પરીક્ષાની ઘડી આવી ગઈ છે ભાઈ, એટલે કે રીંગણ. આ રીંગણે તો ભાઈ એટલા હેરાન કર્યા, એટલા હેરાન કર્યા ને કે ભાઈ રીંગણ ઉપર એટલા ઘા અડ્યા ને અને રીંગણ કપાવવાનું જ નામ ના લે. અને તમને ખબર છે કે ભાઈ આપણે પણ જોન સીનાના ફેન હતા, નેવર ગીવ અપ. સતત 3 કલાકની મહેનત બાદ ભાઈ એક ઘા અડ્યો, એટલે કે કટ પડ્યો રીંગણનો, પણ એટલો પાવરવાળો નહોતો કે આખું રીંગણ એક જ વારમાં કાપી શકે. એટલે કે ભાઈ રીંગણ ધીરે ધીરે લબડી પડ્યું હતું ભાઈ, કે જેમ જેમ પત્તો અડતો હતો ને એમ એમ નીચે આવતું હતું. અને ભાઈ આપણો નાનો તો નાનો પણ ઘા અડ્યો રીંગણનો.
ભાઈ ઘા જે કટ પડ્યો ભાઈ એ થોડો અડધો જ પડ્યો, એના લીધે ભાઈ આટલું લબડી ગયું ભાઈ રીંગણ. ભાઈ બહુ જ મહેનત લાગ્યો ભાઈ, સતત 3 કલાક પછી ભાઈ આ રિઝલ્ટ આવ્યું. સતત 3 કલાક પછી આ રિઝલ્ટ આવ્યું ભાઈ. એટલે ભાઈ લાઈક કરો, વિડીયોને શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો આવા નવા વીડિયો માટે.